ઇન્વાઇટ કર્યા છે તે બદલ અમે લોકો ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ. આપ સૌનો ફરી એક વખત સ્વાગત કરું છું.
Second, is it fair to all concerned? Third, will it build goodwill?
બિરાજવાના છે. આ એ દિવસ છે જ્યારે આપણે એ શિક્ષકોનો આદર કરીએ છીએ કે જેમણે સમાજના નિર્માણમાં પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો છે. શિક્ષક એ માત્ર જ્ઞાન જ નથી આપતા, પરંતુ વિદ્યાર્થીઓનું ઘડતર કરે છે, તેનામાં પડેલી પ્રતિભાઓને બહાર ખેંચી લાવે છે, ઇવન તેમના વ્યક્તિત્વને નિખારે છે. એટલે જ એવું કહી શકાય કે આ બધા આપણા દેશના પાયા છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે, સમાજને સારા નાગરિકો આપવા માટે, બાળકોને જીવનના મૂલ્યો, અખંડિતતા અને સન્માનમાં પાઠ ભણાવવા તેઓ પોતાની જાત ઘસી નાખે છે. સમાજને શ્રેષ્ઠ નાગરિકો આપે છે અને દેશનું ભવિષ્ય પણ એ રીતે એ લોકો જ નિર્માણ કરે છે, જેથી દેશના વિકાસમાં એમનું પાયાનું યોગદાન છે એવું કહી શકાય. એટલે જ એમને આજે આપણે નેશન બિલ્ડર એવોર્ડ એવા નામથી એવોર્ડ આપવા જઈ રહ્યા છીએ. દરેક શિક્ષકોનું કામ એક વહાણના સુકાન જેવું હોય છે. તેઓ જ્ઞાનનો દીવડો યુવાનોમાં પ્રગટાવે છે, જેથી આ પુરસ્કાર આપણે ખૂબ ગૌરવ સાથે બધાને આજે આપીશું. દરેકને શુભકામનાઓ અને તમારા કાર્યમાં તમે હંમેશા સફળતાપૂર્વક આગળ વધો એવી શુભેચ્છા. Thank you.
હર હંમેશ ખીલતી રહે એવી શુભેચ્છા સાથે આજે આપણે એક વિશેષ એમાંથી અત્યારે ઉપસ્થિત લીલાબેનને હું વિનંતી કરીશ કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. અમારા મુરબ્બી વડીલ પાસ્ટ પ્રેસિડેન્ટ હરેશભાઈ ભટ્ટ અને પાસ્ટ પ્રેસિડેન્ટ ધનંજયભાઈ શાહને વિનંતી કરું કે તેઓ એવોર્ડ આપવા માટે અત્રે ઉપસ્થિત થાય. Thank you બેન, thank you H H Dhananjaybhai, thank you. અત્રે ઉપસ્થિત થાય. અમારા મુરબ્બી વડીલ પાસ્ટ પ્રેસિડેન્ટ હરેશભાઈ ભટ્ટ અને પાસ્ટ પ્રેસિડેન્ટ ધનંજયભાઈ શાહને વિનંતી કરું કે તેઓ એવોર્ડ આપવા માટે અત્રે ઉપસ્થિત થાય.
અને શિક્ષણ વિભાગમાં એ સર્વોપરી કામ કરે છે. બધા શિક્ષકોએ મને પાકી ખબર છે કે દો બૂંદ જિંદગી કે પોલિયો ડ્રોપ્સ આપ્યા હશે પોતાના બાળકોને, પોતાના વિદ્યાર્થીઓને. અને એ મહાયજ્ઞની અંદર રોટરી ઇન્ટરનેશનલ એ મુખ્ય દાતા હતું, એટલે આપની સાથે એક યા બીજા સ્વરૂપે રોટરી જોડાયેલું જ છે. તો અમારી રોટરીની અંદર એક એવા મહાન યોદ્ધા છે કે જેણે એકતાલીસ વખત બ્લડ ડોનેશન કરેલું છે. ફોર્ટી સિક્સ ટાઈમ, સોરી, ચિરાગભાઈ, નામ જ ચિરાગ છે, એટલે એ એના નામ પ્રમાણે એના ગુણને સાર્થક કરે છે.
એ પોલિયો નાબૂદીમાં રોટરીનો ફાળો મુખ્ય હતો અને રોટરીના હિસાબે જ ભારતની અંદર અને ભારતની આજુબાજુના એશિયાના દેશોમાં આપણે પોલિયો દૂર કરી શક્યા છે. અને હવે ગવર્મેન્ટનો આ તો
રોટરીનો ખૂબ ખૂબ આભાર. આજે અહીંયા બેઠા છે એના માટે નહીં પણ બીજા માટે એક સરસ મુક્તક છે કે માટલું જોયા કરે છે આજકાલ, માટલું જોયા કરે છે આજકાલ, કેટલી સહેલાઈથી ફૂટી જાય છે માણસો. તો આવા પોટાશ જેવા આજનો પોટાશ જેવો આજનો આ વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે. એવા વર્તમાનમાં જીવી અને સૌની સાથે ખૂબ સારું કામ કરી અને રોટરી ક્લબ નવાજે તો એના માટે એને ધન્યવાદ દઈએ એટલા ઓછા. એક દોહરા લખું છું, એનો એક મારો દોહરો છે કે ફળ ફૂલને છાંયો દઈ રહી ધરાની ગોદમાં, ફળ ફૂલને છાંયો દઈ રહી ધરાની ગોદમાં, ઝાલ્યા નોરે ઝાડવા ઓલા પાનખર પછી પવલા. તો અમારા આમ ક્યાંય પાનખર નથી આવેલી હજી, વસંત જ છે, પણ આ ભણાવીએ છીએ છે ડોક, ચકલીનો ચીંચી તો ચલવી લેવાય, ખાલી કાગડાના કાકા પર લોક. કાગડાના બચ્ચાઓ અંગૂઠા પકડે અને પોપટ કઈ ટીચરનો ભાણો, લિખિતંગ કાગડો કાણો. અને અમારા શિક્ષકોના.
આપ સૌને જણાવતા અનહદ આનંદ થાય છે કે આજે મને અનેરી પાર્ટી પ્લોટ, સિદ્ધસર રોડ, ભાવનગર ખાતે ભાવનગરની Rotary Club of Bhavnagar Round Town દ્વારા નેશન બિલ્ડર એવોર્ડ, રાષ્ટ્ર નિર્માણ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. શિક્ષણ દ્વારા બાળકોનું ઘડતર કરી રાષ્ટ્ર ઘડતર માટે યોગદાન આપવા બદલ એવોર્ડ આપવામાં આવેલ છે. જેમના થકી આ સન્માન પ્રાપ્ત થયેલ છે તે સર્વે બાળકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Rotary Club of Bhavnagar Round ટાઉનના સર્વે રોટેરિયન ભાઈ બહેનોનો હૃદયપૂર્વક આભાર. આપ સમાજ સેવા, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે અવિરત સેવા આપી રહ્યા છો. આ તકે આપે સમાજ વચ્ચે રહી મૂક રાષ્ટ્ર સેવા કરતા દસ રાષ્ટ્ર નિર્માતાઓનું સન્માન કર્યું છે. આપનું આ સન્માન અમારા શિક્ષણના પુણ્ય કર્મોમાં એક પ્રેરક બળ પૂરું પાડશે. ગુરુપદની ગરિમા વધારનાર આ એવોર્ડ માટે હું પ્રેસિડેન્ટ સોનલબેન ઠક્કર, સેક્રેટરી હિરલબેન ઓઝા, એજી સર અને સમગ્ર રોટેરિયન ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપે આ કાર્યક્રમને સફળ બનાવવામાં જે નામી અનામી સર્વ ગુરુજનોએ પોતાનો સાથ, સહકાર, સહયોગ આપ્યો છે તે સર્વેનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ જ રીતે ભવિષ્યમાં પણ આવા શિક્ષકોના સન્માન કરવાના કાર્યક્રમો અવિરત કરતા રહો તેવી શુભેચ્છાઓ સહ.